ખરેખર તમે આ વીડિયો જોશો તો તમે પણ ખરેખર હેરાન રહી જવાના છો અને ચોંકી પર જવાના છો. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, છેલ્લે તમારે પણ આ વીડિયો દેખાડવામાં આવશે, તો વીડિયો પૂરો જોવાનું તો ભૂલતા નહીં. અને અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, કેમ કે તમારે પણ આવા રસભર્યા ડેલી વીડિયો જોવા મળે. મિત્રો, આ ભાભીની વાત સાંભળશો તો તમે પણ ખરેખર ચોંકી જવાના છો. મિત્રો, આ મેડમના લગ્ન તો થઈ ગયેલા છે, પરંતુ મિત્રો, આનામાં જરાય સંસ્કાર તો નથી જ. તે આ ખુલ્લેઆમ કેવી કેવી વાતો કરે છે, તમે વિડીયોમાં જોશો તો તમે પણ હેરાન રહી જવાના છો. અને મિત્રો, કળિયુગનો પ્રારંભ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને એક બાજુ જોઈએ તો દુનિયા કેવી રીતે બદલાઈ છે, તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આવી જ વાયરલ વિડીયોની જાણકારી મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દો, તેથી તમારે પણ આવા અનોખા વીડિયો ડેલી જોવા મળે. તો મિત્રો, જોઈ લો તમે પણ આ વિડીયોને.
बीवी ने आज तक बोला ही नहीं। ऐसा था ना, बीवी ने एक दिन बोला कि भाभी बाबू आप बहुत अच्छा करना जानते हो। मैंने क्या कि जो हम कर रहे हैं वो बहुत अच्छा कर लेते हो। मैंने कहा अच्छा। कह रहे जो मेरा बीएफ था ना वो बिल्कुल भी अच्छा नहीं करता था। मैंने क्यों? कह रही नहीं आप ट्रेनिंग बहुत अच्छी देते हो।
तो वो नहीं दे पाई ट्रेनिंग लग रहा है अपने बीएफ को। और तू एक तूने सुन भी लिया अपने बीएफ की बात, उसकी बीएफ की बात।
अब वो पता नहीं। तो सभी के होते हैं, जैसे तुम मेरी हो ऐसे उसका वो कोई और होगा।
हाँ, मैं तेरी हूँ। हाँ, वो तो तेरी हुई, मैं तो ज्यादा समझ रहा है।
भाभी जी देखो।